ટેન ઇલેવન ગ્રુપ ઉપર તંત્રની આધી અધૂરી કાર્યવાહી. ટેન ઇલેવન ગ્રુપ ઉપરાંત તંત્રની આધી અધૂરી કાર્યવાહી. ભુજની ટેન ઇલેવન સીલ કર્યા બાદ હવે ગાંધીધામ ટેન ઇલેવન લોન્જ અને અરમાયા હોટલ ઉપર કરાઈ ફરિયાદ. ગાંધીધામ એસઆરસીના કર્મચારીઓને રેસિડેન્સીના ફાળવાયેલા પ્લોટો ઉપર ઊભો કરાયો અરમાયાનો કોમર્શિયલ બાંધકામ. હોટલ અરમાયાને દિવસ 15માં તોડી પાડવાની એસઆરસી દ્વારા ફટકારાઈ નોટિસ. ગાંધીધામ મધ્યે ટાગોર રોડ પર આવેલી હોટલ અરમાયા અને ટેન ઇલેવન લોન્જના નિયમ વિરુદ્ધ બાંધકામો. નિયમ વિરુદ્ધ બાંધકામો અંગે જાગૃત નાગરિક દ્વારા આધાર પુરાવા સાથે ફરિયાદ કરવામાં આવી છે. નિયમ વિરુદ્ધ બાંધકામો અંગે પગલાં લેવામાં તંત્ર કોની કાઢી રહ્યા છે લાજ? ભલામણથી જીડીએ અને ગાંધીધામ નગરપાલિકાના અધિકારીઓ કાર્યવાહી ન કરવા મજબૂર છે.
મારું નામ રવિન્દ્ર સબરવાલ છે અને હું આદિપુરનો રહેવાસી. મારી ફરિયાદ ટાગોર રોડ અને રામબાગ રોડ, જે ગાંધીધામના બે મુખ્ય રોડ છે, એના વિષયમાં હતી. ફરિયાદ એવી છે કે જે રેસિડેન્શિયલ પ્લોટ છે એના ઉપર બધા કમર્શિયલ બાંધકામ થઈ ગયા છે અને કમર્શિયલ બાંધકામમાં પણ અસેમ્બલી બિલ્ડિંગ્સ છે. અસેમ્બલી બિલ્ડિંગ્સ એટલે જ્યાં મોટા પાયે લોક ભેગા થાય, જેમ કે હોસ્પિટલ હોય, હોટલ હોય, બેન્ક્વેટ હોલ હોય કે જીમ હોય, સ્કૂલ હોય, આવી બિલ્ડિંગો બનેલી છે. આ બિલ્ડિંગો પાસે બિલ્ડિંગ યુઝ પરમિશન નથી, એટલે એમને ફાયર સેફ્ટીની સર્ટિફિકેટ મળી શકે જ નહીં. અને એમાં મુખ્ય કારણ આ છે કે બે જે પ્રોપર્ટી અહીંયા આવેલી છે, એક અરમાયા અને એક ટેન ઇલેવન લાઉન્જ, આ બે પ્રોપર્ટી જે છે એ ગાંધીધામ વિકાસ સત્તા મંડળમાં કન્સલ્ટિંગ આર્કિટેક્ટ તરીકે સલોનીબેન ઠક્કર નોકરી કરે છે, એમના પરિવારની આ બે પ્રોપર્ટી છે. એના કારણે આ બે રોડ ઉપર તંત્ર એક્શન લેતો જ નથી. હકીકતમાં તો ગાંધીધામ માં જ ઓથોરિટીઝ છે જે છે, એક જીડીએ છે, એક નગરપાલિકા છે, બંનેને સત્તા છે કાર્યવાહી કરવાની, પણ બંને કરતા જ નથી. એટલે હવે અમે 2-4 દિવસની રાહ જોવાના છે. 13 તારીખે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો જે છે પિટિશન, એની સુનાવણી છે. જો સરકાર ત્યાં સુધી પગલાં નહીં ભરે 2-4 દિવસમાં, તો અમે ત્યાં જઈને અરજી નાખવાના છીએ કે ગાંધીધામ માટે પણ જે છે હાઈકોર્ટ નિર્દેશ કરે. અરમાયાના જે પ્લોટ છે એ રેસિડેન્શિયલ છે, એટલે એમના જે માલિક છે એમને સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન લિમિટેડ જેમને પ્લોટ આપ્યા છે, એમને આદેશ કર્યો છે કે જે કમર્શિયલ બાંધકામ છે એ તમે કાઢી નાખો, અન્યથા 15 દિવસ પછી તમારી લીઝ અમે રદ કરી દઈશું. લીઝ રદ થાય એટલે આ જે પ્લોટો છે એ એસઆરસી પાછા લઈ લે અને એસઆરસી જે છે એ પછી કોઈ અન્ય વ્યક્તિને રેસિડેન્શિયલ માટે અલોટ કરે. અરમાયા જે છે એ સલોની ઠક્કર નામના જે આર્કિટેક્ટ છે જીડીએમાં, એમના પિતા અને એમના અન્ય ભાગીદારો આ ચલાવી રહ્યા છે. આ જે પ્લોટ છે એ જયાબેન સોરઠિયાના નામના પ્લોટ છે, એમને ભાડે આપેલા છે અને ભાડા કરારમાં લખેલું છે કે ભાઈ, આ વ્યવસાય માટે એમને આપેલું છે, જ્યારે એ જાણતા હતા કે આ રેસિડેન્શિયલ પ્લોટ છે.